કરજણ નગરમાં નાગરિકોના આરોગ્યને લઈને આજરોજ બે નવા આયુષ્માન હેલ્થ વેલનેસ સેન્ટરોનું ઉદ્ઘાટન કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. કરજણ નગરમાં નાગરિકોના આરોગ્યને લઈને આજરોજ બે નવા આયુષ્માન હેલ્થ વેલનેસ સેન્ટરોનું ઉદ્ઘાટન કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પહેલા નગરમાં એક જ સીએસસી સેન્ટર હતું અને હવે નગરજનો માટે નવા બજાર અને જૂના બજારમાં ચાર સેન્ટરો થવાથી નાગરિકોને પોતાના વિસ્તારમાં આરોગ્યની સેવા મળી રહેશે, જેને લઈને સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે. નગરમાં આજરોજ ભક્તિનગર અને પાંચસો બાર આવાસ ખાતે બે આરોગ્ય સેન્ટરોની શરૂઆત કરવામાં આવી છે.
અ, હું ડૉક્ટર પ્રશાંત સિંહ, તાલુકા હેલ્થ ઓફિસર. આજે બહુ ખુશીની વાત છે કે આપને અ, ધારાસભ્ય શ્રી અ, અક્ષયભાઈ પટેલ સાથે આપને ઉદ્ઘાટન કર્યા છું. આને સહયોગથી આપને કરજણ શહેરમાં એક તરફ ચાર જગ્યાએ હેલ્થ સેન્ટરના અ, ચાલુ થયા છે, જેમાં બે અર્બન વેલનેસ સેન્ટર છે અને એક દીનદયાલ છે ઓર એક સી એક અર્બન હેલ્થ સેન્ટર છે. એટલે લગભગ ચાર અને એક એક્સ્ટ્રા સીએસસી તો પહેલેથી છે ને ચાલે છે, જેથી અહીંયાની લોકોને આરોગ્ય સેવા પૂરી પાડવામાં આવે છે. અને એમાં અક્ષયભાઈને બહુ હું આભાર માનું છું કે અહીંયા આકે ઉદ્ઘાટન કર્યા ઓર આપને ડૉક્ટરો, ડૉક્ટર ભલ્લુ અને અર્બન સેન્ટરના ધ્રુવેશ સાહેબ જે છે, બધું આપને કામગીરી બજાવશે કરજણ તરફથી.
Subscribe now and press the bell icon. Never miss an update.